શુક્રવારની રાત્રિ દરમિયાન વાપી અને દમણમાં કમોસમી વરસાદ ખાબક્યો, વાહન ચાલકો ભીંજાયા, કેરીના પાકને નુકસાનની આશંકા. વાપીથી દમણ કચીગામ સુધીના વિસ્તારમાં શુક્રવારની મોડી રાત્રે અચાનક કમોસમી વરસાદ નોંધાયો હતો. કાળઝાળ ગરમી વચ્ચે આવેલા આ વરસાદથી સ્થાનિક લોકોને રાહત મળી હતી. વરસાદના કારણે વાપી દમણ રોડ ભીનો થઈ ગયો હતો, પરિણામે વાહનોની ગતિ ધીમી પડી હતી. એપ્રિલ માસમાં આવેલા આ અણધાર્યા વરસાદની મજા વાહન ચાલકો અને યુવાનોએ માણી હતી. જોકે આ કમોસમી વરસાદથી કેરીના પાકને નુકસાન થવાની આશંકા સેવાઈ રહી છે. વલસાડ જિલ્લો કેરીના ઉત્પાદન માટે જાણીતો છે અને આ સમયે કમોસમી વરસાદ ખેડૂતો માટે ચિંતાનો વિષય બની શકે છે. દૂષિત પાણીના કારણે ગ્રામજનો પરેશાન, સનાતન ટેક્સટાઇલ સામે કાર્યવાહીની માંગ. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના સુરંગી ગામમાં એક ગંભીર પર્યાવરણીય અને આરોગ્ય સંકટ ઊભું થયું છે. સ્થાનિક રહેવાસીઓનો આરોપ છે કે સનાતન ટેક્સટાઇલ લિમિટેડ, જે યાર્ન બનાવે છે, તેના કેમિકલયુક્ત ગંદા પાણીને ખુલ્લેઆમ બહાર છોડી રહી છે. મીડિયાના કેમેરાએ આ ભયાનક સ્થિતિને કેદ કરી છે, જેમાં ફેક્ટરીની દિવાલમાંથી નીકળતું પ્રદૂષિત પાણી એક નહેરની જેમ ખુલ્લા મેદાનમાં વહી રહ્યું છે. આ પ્રદૂષણના કારણે ગામની નદીઓનું પાણી પણ દુર્ગંધયુક્ત અને અસ્વસ્થ બની ગયું છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ, આ દૂષિત પાણીથી માત્ર માનવ જીવન જ નહીં, પરંતુ પશુઓનું સ્વાસ્થ્ય પણ જોખમમાં મુકાયું છે. ગામના ઘણા લોકો ત્વચા રોગ, પેટમાં દુખાવો અને અન્ય આરોગ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે પશુઓ પણ આ ગંદુ પાણી પી રહ્યા છે, જેનાથી તેમની સ્થિતિ વધુ ખરાબ થઈ રહી છે. આરોપ છે કે ફેક્ટરી દરરોજ રાત્રે આ પ્રદૂષિત પાણી છોડે છે, સંભવતઃ દિવસના અજવાળામાં તપાસથી બચવા માટે. ગ્રામજનોએ આ મુદ્દાને લઈને કંપની મેનેજમેન્ટ અને ગામના સરપંચને અનેક વખત ફરિયાદ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ ઠોસ પગલાં લેવામાં આવ્યા નથી. પ્રશ્ન એ છે કે શું અધિકારીઓ દ્વારા આ સંકટ પર ધ્યાન આપવામાં આવશે અથવા સુરંગી ગામના લોકો આ દૂષિત પાણીની અસર સહન કરતા રહેશે? આ ઘટનાને પર્યાવરણ સંરક્ષણ અને ઔદ્યોગિક જવાબદારી પર ગંભીર પ્રશ્નો હાલે તો ઊભા કર્યા છે.
नुकसान बहुत होता है, लेकिन कितना बोलता है इधर कोई सरपंच लोग भी कोई सुनता नहीं। पैसा मिलता है बस वही देखते हैं, इसमें कुछ भी करेगा वो, उनको लेना देना कुछ नहीं है, कोई समाज में ये नहीं है। कंपनी वाले से भी बात किया है तो लोग सरपंच लोग बोलते हैं हम लोग संभालते हैं, तुम लोग को इसमें कोई ये नहीं रखने का। इसमें हर साल चालू ही रहता है ये।
होय, पण नाही काय मानतच नाही मग ते लोक काय आखून
बहुत दिक्कत है, इधर से स्कूल का लड़का लोग भी जाता है, बारिश के मौसम में जितना वो उतर के चला जाता है, चालू ही रहता है।
चालू
अभी नाइट में पूरा ज्यादा आएगा, छोड़ देगा वो लोग।
હવેથી વીમો, PUC અને ફિટનેસ સર્ટિ વિના બગવાડા ટોલ નાકું પસાર કરતા ઈ મેમો મળશે. ફાસ્ટેગ સાથે વાહનોની માહિતી સર્વર સાથે કનેક્ટ થઈ ઈ ડિટેક્શનથી મેમો જનરેટ થશે. ગુજરાતના તમામ ટોલ પ્લાઝાને આવરી લઈ એક નવી સિસ્ટમ ઊભી કરી છે, જેમાં રાજ્યમાં હવે ટ્રાન્સપોર્ટ વાહનો માટે વાહન વ્યવહાર કમિશનરની કચેરી દ્વારા ઈ ડિટેક્શન પ્રોજેક્ટની શરૂઆત કરાઈ છે. હવે ફાસ્ટેગની જેમ તમારા ટ્રાન્સપોર્ટ વાહનોની માહિતી સર્વર સાથે કનેક્ટ થઈ હવે ઇન્સ્યોરન્સ, PUC અને ફિટનેસ વગરના વાહનોને ઈ ડિટેક્શન દ્વારા સીધો ઈ મેમો જનરેટ કરવામાં આવશે. બગવાડા ટોલનાકા પરથી પસાર થતા ટ્રાન્સપોર્ટ વાહનોને હવે ઈ મેમો આવશે. આગામી દિવસોમાં આ સિસ્ટમમાં ખાનગી વાહનોને પણ સમાવી લેવામાં આવશે, જેથી વાહન ચાલકોએ હવે ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરવું પડશે. વાપીના બગવાડા સહિતના ટોલ પ્લાઝા પર આ સિસ્ટમ અમલમાં આવી રહ્યું છે, જેથી બગવાડા ટોલનાકા પર વીમો, PUC અને ફિટનેસ સર્ટી નહીં હોય તો વાહન ચાલકોને પોતાના રજિસ્ટર નંબર પર ઈ મેમો આવી શકે છે. ખાનગી વાહનોમાં પણ આગામી દિવસોમાં આ સિસ્ટમનો અમલ થવાથી નિયમોનું પાલન કરવું પડશે. એનઆઈસી દ્વારા આ પ્રોજેક્ટ હેઠળ ઈ ડિટેક્શન અને વાહન એપ્લિકેશન સાથે ઇન્ટિગ્રેટેડ કરવામાં આવ્યું છે અને તેના દ્વારા આ ઈ ચલણ જનરેટ કરવામાં આવશે. તબક્કાવાર તમામ કેટેગરીના વાહનોને આવરી લેવામાં આવશે. વલસાડના RPF મેદાન પાસે સળિયા ભરીને જઈ રહેલ ટ્રેક્ટરમાંથી ટ્રોલી છૂટી પડી જતા રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. વલસાડના RPF ground પાસે હાલ ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે, જેને લઈ રોડનો સિંગલ ટ્રેક અવરજવર માટે ચાલુ રાખવામાં આવ્યો છે, જેના કારણે ઘણી વખત અકસ્માતો અથવા તો ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી રહી છે. એવામાં આજે RPF ગ્રાઉન્ડની સામેના રોડ પર એક ટ્રેક્ટર ટ્રોલીમાં સળિયાનો જથ્થો ભરીને જઈ રહ્યું હતું, જે દરમિયાન રસ્તાની વચ્ચોવચ્ચ આ સળિયા ભરેલી ટ્રોલી ટ્રેક્ટરમાંથી છૂટી પડી ગઈ હતી, જેના કારણે ટ્રોલીમાં ભરેલ સળિયાનો જથ્થો રોડ ઉપર પથરાયો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી. ટ્રોલી છૂટી પડી જતાં ટ્રેક્ટર રસ્તાની સાઈડે આવેલ ખાડામાં ફસાઈ ગયું હતું, જેને પગલે આ સિંગલ ટ્રેક પર ટ્રાફિક જામ સર્જાયો હતો. કલાકોની ભારે જહેમત બાદ વજનદાર સળિયા ભરેલ ટ્રોલીને સાઈડે હટાવી વાહન વ્યવહાર સામાન્ય કરવામાં આવ્યો હતો.